કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું Anand Varasada પ્રવાસ ક્લાસીસમાં આપ સૌનું સ્વાગત કરું છું. તો આજે આપણે જોવાના છે સ્વાધ્યાય 1.1નો પ્રશ્ન નંબર 3. તો પ્રશ્ન નંબર 3 શું કહે છે કે નીચે આપેલ પૂર્ણાંકોના અવિભાજ્ય અવયવની રીતે ગુસાઅ અને લસાઅ શોધો. અહીંયા રકમમાં ક્લિયર કહી દીધું છે કે અવિભાજ્ય અવયવની રીત વાપરવાની છે અને ગુસાઅ અને લસાઅ શોધવાના છે. તો આગળ જેમ કર્યું એ પ્રમાણે જ આપણે અહીંયા કરવાનું છે. જો તમે ચેનલ ઉપર પહેલી વખત હોય તો મારો એક વખત આ ચેપ્ટરનો ઇન્ટ્રોડક્શન વિડીયો જોઈ લેજો, જેમાં આપણે દરેક બાબતની ચર્ચા કરેલી જ છે. તેમ છતાંય જ્યારે જ્યારે પણ હું તમને અહીં સમજાવીશ ત્યારે એ દરેક વસ્તુ સમજાવું છું, પરંતુ ત્યાં વધારે ડિટેલમાં બતાવેલી છે, જેથી તમે એને સારી રીતે રિલેટ કરી શકશો. ઓકે, તો અત્યાર સુધી બબે સંખ્યાઓ આવતી હતી, હવે ત્રણ સંખ્યા આવે છે. તો ગુસાઅ માટે શું છે? તો કે પહેલાં આપણે સેપરેટલી શોધીએ છે. તો કે 12, 15 અને 21ના ભાગ પાડવાના છે. આમ તો આ દાખલાઓમાં ડાયરેક્ટ જ થઈ શકે, પરંતુ જો રીત કરવાની થાય તો આપણે રીતથી કરીને બતાવવું પડે. ચલો, 12 છે એટલે 2 છક 12. અહીંયા તો સીધા ઘડિયા જ કામ લાગશે, નાની સંખ્યાઓમાં સીધા ઘડિયા કામ લાગે. 2 તરી 6 અને 3 એકા 3. ચલો, આ 12ના ભાગ પડી ગયા. 15, 15 એટલે 3 પંચા 15 અને 5 એકા 5. 21 છે એટલે શું થાય? તો કે 3 સિત્તા 21 અને 7 એકા 7. હવે આ એક આ થઈ ગયું અને બીજું આપણે લસા માટેનું બી અહીંયા શોધી જ લઈએ, એટલે આપણે પછી એક સાથે કામ થઈ જાય. તો આ 12, 15 અને 21, બરાબર. તો હવે અહીંયા આ ભાગ પાડી લઈએ. લસા માટે આપણે આ રીતે કરીએ છીએ. તો કે 2 છક 12, 15ના 2 વડે ભાગ ચાલે નહીં તો 15 એમના એમ. એવી જ રીતે 21 પણ નહીં ચાલે તો 21 પણ એમના એમ. ચલો, હવે આ ત્રણ સંખ્યામાંથી કોઈ પણ એક સંખ્યા જો 2 વડે ભાગ ચાલતો હોય તો પહેલાં એ કરવાનું. તો કે થાય છે 2ના ઘડિયામાં 6, 2 તરી 6, 15 એમના એમ, 21 એમના એમ. ચલો, હવે તો કે 3થી જોઈએ. 3 એકા 3, 3 પંચા 15 અને 3 સિત્તા 21. હવે અંતમાં અહીંયા આ 5, 5 એકા 5, આ 1 એમનો એમ, 5 એકા 5 અને 7, અને તો થઈ જાય 1 1 અને 7 એકા 7. એનો હવે પહેલા આપણે ગુસા શોધવાના છે, એટલે 12, 15 અને 21ના અલગથી અવયવો જે પાડ્યા છે એ જોઈશું. તો કે પહેલા જોઈશું 2 ગુણ્યા આ આપણે આ જોઈએ છે, 2 ગુણ્યા 2 ગુણ્યા 3, પછી 15ના શું પડ્યા? તો કે 3 ગુણ્યા 5 અને 21ના પડ્યા છે 3 ગુણ્યા 7. હવે ત્રણ સંખ્યા છે અને ગુસા શોધવાનો છે. ગુસા એટલે ગુરુત્તમ સામાન્ય અવયવ. તો એ ત્રણે ત્રણમાં કોમન આવે એ વસ્તુ જોવાની. તો આ ત્રણે ત્રણમાં શું કોમન છે? તો કે અહીંયા આ 3, આ પણ કોમન અને આ પણ કોમન, તો ગુસા કેટલો મળ્યો આપણને? 3 મળ્યો. એવી જ રીતે લસા શોધવાનો છે. તો લસા માટે અહીંયા જોઈએ આપણે, તો કે લસા શું છે? તો લસા માટે આ બધાનો ગુણાકાર 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 7, તો થઈ જશે આ 2 દુને 4, 4 તરી 12, 12 પંચા 60 અને 60 ગુણ્યા 7 છે, તો 60 ગુણ્યા 7 એટલે 6 સિત્તાને 42 અને આ શૂન્ય એને લાગી જાય. તો આપણને અહીંયા ગુસા કેટલો મળ્યો છે? આપણને 3 મળ્યો છે. અને લસા કેટલો મળ્યો? તો કે લસા આપણને અહીંયા 420 મળે છે. બસ આ જ રીતે બાકીના બે દાખલાઓ ગણવાના છે. બીજો દાખલો, તો કે બીજા દાખલામાં છે 17, 23 અને 29. હવે જો અહીંયા એ જ વસ્તુ મારે રિપીટ કરવાની થાય છે કે ઇન્ટ્રોડક્શન વિડીયોમાં અવિભાજ્ય સંખ્યાઓ કઈ એ મેં આખી તમને બતાવી છે, બોલીને પણ સમજાવી છે, અને ત્યાં જ મેં આ અવિભાજ્ય સંખ્યાઓનો પરિચય કરાવેલો, તો એમાં કીધું છે કે 17, 23 અને 29 આ ત્રણે ત્રણ કેવી સંખ્યા છે? અવિભાજ્ય સંખ્યાઓ છે. તો આમાં તો કંઈ કરવાનું આવતું જ નથી. પહેલાં 17, તો 17નું શું થાય? તો કે 17 એકા 17 જ થઈ જાય, વાર્તા પૂરી. 23 એ અવિભાજ્ય સંખ્યા છે, એટલે કે આ અવિભાજ્ય સંખ્યાઓ એ પોતાના જ ઘડિયામાં અને એકના ઘડિયામાં એમ બે જ એના અવયવ પડે, એનાથી વધારે પડે નહીં. એટલે કે આ 23 એકા 23 થઈ જશે અને 29 એટલે 29 એકા 29. હવે અહીંયા ગુસા શોધવાનો હોય તો આપણે 17 એટલે શું થાય? તો કે 17 ગુણ્યા 1 આપણે એવું સમજીએ, બરાબર? પછી 23, તો 23 માટે શું થાય છે કે 23 ગુણ્યા 1, એક સાથે કંઈ પણ ગુણાકાર કરો સંખ્યા એની એ જ રહે. અને 29 માટે શું થાય? 29 ગુણ્યા 1. તો સિમ્પલ વસ્તુ છે, ગુસાઅ શોધવો હોય તો આ ત્રણે ત્રણમાં કંઈ જ કોમન નથી. કોમન ખાલી શું દેખાય છે? તો કે એક એ જ કોમન દેખાય છે. તો આ બધી સંખ્યાઓનો ગુસાઅ કેટલો મળ્યો આપણને? 1 મળ્યો. સિમ્પલ. એવી જ રીતે હવે આનો તો લસામાં શું હોય? લસામાં 17 ગુણ્યા 23 ગુણ્યા 29 જ કરવાના થશે. તેમ છતાંય આપણે રીત કરવી હોય તો કરી શકીએ કે ભાઈ 17, 23 અને 29, બરાબર? હવે આ એક કઈ બીજી કોઈ સંખ્યા વડે ભાગ ચાલે નહીં, એટલે કે 17 એકા 17, 23 એમના એમ, 29 એમના એમ. ફરી 23, તો 23, 23 એકા 23, 29.
અને 29 એકા 29. તો લસા થાય જેમ મેં તમને કીધું એ પ્રમાણે. હવે કેટલાક વિદ્યાર્થીઓને એવું થશે કે સર હવે આટલી વસ્તુ તમે શું સમજાવો છો કે ગણાવો છો? તો અહીંયા મારે દરેક વ્યક્તિને ધ્યાનમાં રાખીને સમજાવવાનું હોય, એને કારણે કદાચ કોઈ વિદ્યાર્થીઓને એક કેવી રીતે લખ્યો એ ખ્યાલ ના આવે કે ભાઈ આ 17 ડાયરેક્ટ કેમ ગુણાકાર કરી દીધો, આગળ તો એવું કંઈ કર્યું નહોતું, કેમ કે આગળ એ પરિસ્થિતિ આવી નહોતી, ત્યાં આપણે ભાગ ચાલતા હતા. અહીંયા સીધે સીધું અવિભાજ્ય સંખ્યાઓનું જ કામ કરવાનું છે, એટલે આને આ ટાઈપના દાખલા યુનિક દાખલા પણ કહી શકીએ. તો આપણને ખ્યાલ રહેવો જોઈએ, ટૂંકમાં મેથડ તો ફોલો થાય જ છે, બરાબર. તો હવે અહીંયા તમારે ગુણાકાર થોડો કરવો પડશે. તો કે 17 અને 23નો ગુણાકાર કરો, 3 એકા 3, 3 ને 2 5, એટલે 1, 5 ને 4 9 અને 3. હવે આ 391નો ગુણાકાર, 391 એટલે મેં આ બે ગુણાકાર કર્યા, એટલે 391 ગુણ્યા 29 કરી જુઓ તો વિદ્યાર્થી મિત્રો 0 2 એકા 2, 9 દુ 18, વધી પડી 1, 3 દુ 6 ને 1 7. હવે 9નો વારો, 9 એકા 9, 9 9 81, ઉપર આવશે 8, 9 તરી 27, 28, 29, 30, 31, 32, 33, 34 અને 35, બરાબર. અહીંયા મૂકી દીધા. ચલો 9 2 ને 1 3 8, 9 10 11 12 13, 7 ને 3 10 ને 1 11. તો જવાબ લસા મળે છે 11,339. તો અહીંયા લસા મળે છે 11,339. 8 છે એટલે 2 ચોક 8, 2 દુને 4 અને 2 એકા 2. એવી રીતે 3, 3 તરી 9 અને 3 એકા 3. આમ તો આના તો સીધા ભાગ આપણને ખબર પડે જ, તેમ છતાંય રીત કરવી છે એટલા માટે કરી દઈએ, બરાબર. તો 8 એટલે શું થાય? 2 ગુણ્યા 2 ગુણ્યા 2. ચલો 9 છે એટલે 3 ગુણ્યા 3 અને 25 છે એટલે 5 ગુણ્યા 5. હવે મારે તમને આ બતાવવાનું કારણ એક જ વસ્તુ છે કે ગુસાઅમાં છે ને કોમન કાઢવામાં ઘણી ખરી વખત મિસ્ટેક થતી હોય છે, કારણ કે જ્યારે કોમન ના દેખાય એટલે વિદ્યાર્થી એવું વિચારે કે આમાં એક કોમન તો નીકળતું નથી, તો કરવાનું શું? તો કંઈ જ કોમન ના નીકળે તો એક તો કોમન હોય જ, એટલે કંઈ જ કોમન નહીં તો એનો ગુસાઅ કેવી રીતે થાય? તો કે ગુસાઅ કંઈ કોમન ના હોય તો નીકળે 1. તો જેમ મેં આગળ તમને બતાવ્યું હતું અહીંયા એ રીતે કે બધી જ સંખ્યાઓમાં કંઈ જ કોમન નથી તો એક તો છે જ. ધ્યાન રાખવાનું છે. પહેલાં તો 2થી જોવાના, 2 ચોક 8, 9 એમના એમ, 25 પણ એમના એમ, કેમ કે ભાગ 2થી ચાલે નહીં, ખાલી 8માં જ ચાલે છે. એટલે ફરીથી 2 દુ 4, 9 એમના એમ, 25 એમના એમ.
હવે થઈ જશે 2 એકા 2, 9 એમના એમ, 25 એમના એમ. હવે 3થી થશે, બરાબર? 9 છે એટલે 3, 3 તરી 9, 1 અને 25 એમના એમ. ફરીથી 3 એકા 3, 25 એમના એમ, અને આ થઈ જશે પાંચું પાંચું 25 અને 5 એકા 5. તો લસા શું અહીંયા આપણને મળે? તો કે લસા એટલે આ બધાનો ગુણાકાર કરી દેવાનો. તો કે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 5. તો 2 દુ 4 દુ 8, 8 8 તરી 24, 24 ગુણ્યા પાંચું પાંચું 25, 25 તરીને 75 અને 24 ગુણ્યા 75 કરો એટલે તમને લસા મળી જશે. તો જવાબ આપણને મળે છે 1800. તો આજ સાથે આપણા સ્વાધ્યાય 1.1ના પ્રશ્ન નંબર 3ના 3 દાખલા આપણે અહીંયા પૂરા કર્યા, બરાબર? અહીંયા આંકડાઓ અને રકમો નાની છે, બહુ સરળતાથી ગણતરીઓ થાય છે, પણ આની પ્રેક્ટિસ તો કરવી જ પડશે. વસ્તુ સહેલી છે, પણ જ્યાં સુધી એની પ્રેક્ટિસ નહીં કરો ત્યાં સુધી એ વસ્તુ થશે નહીં. તો સતત આની પ્રેક્ટિસ કરતા રહો. દાખલા જેમ ગણશો તેમ એની સ્પીડ પણ આવશે અને તમારે વધારે વિચારવું નહીં પડે. તો હું આશા રાખું છું કે તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હશે અને જો પસંદ આવ્યો હોય તો આ ચેનલને જલ્દીથી LIKE, SHARE અને SUBSCRIBE કરી દેજો. આવજો.